રાજકોટમાં દશનામ ગોસ્વામી સમાજ અને શિવ રથયાત્રા સમિતિના ઉપક્રમે છેલ્લા 10 વર્ષથી મહાશિવરાત્રી પર્વ પર મહારથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ રથયાત્રામાં દેવાધિદેવ મહાદેવની હાથી, ઘોડા અને ઊંટ જેવા ભવ્ય સવારી નીકળશે. આ રથયાત્રામાં મહિલાઓ ધૂન અને રાસની રમઝટ બોલાવશે. ભગવતસિંહજી કોમ્પ્લેક્સ, સુતા હનુમાનજી સામે કોઠારિયા રોડ ખાતે આગામી 11 ફેબ્રુઆરી રવિવારે બપોરના 4 કલાકે કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવશે. આ અંગે વધુ વિગતો અબતક મીડિયાની મુલાકાતે આવેલા શિવ રથયાત્રા સમિતિના ભાવેશગીરી ગોસ્વામી અને તેના આગેવાનોએ માહિતી પૂરી પાડી હતી.
મારું નામ ભાવેશગીરી નટવરગીરી ગોસ્વામી, દસનામ ગોસ્વામી સમાજ રાજકોટ શિવરથયાત્રા સમિતિ દ્વારા સનાતન ધર્મ શિવરથયાત્રાનું દર વર્ષની જેમ આ વખતે પણ આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 10 વર્ષથી અમારી સંસ્થા આ કાર્યક્રમ કરી રહી છે. આ વર્ષે પણ ખૂબ જ ઝાંઝરમાન કાર્યક્રમ કરવાના છીએ. જોગાનું જોગ આ વર્ષે 2024માં રામલલા બિરાજમાન થયા, તે સનાતન હિન્દુ ધર્મ માટે બહુ સારું કહેવાય. તો એને પણ અમે અમારા શિવરથયાત્રામાં ફ્લોટ્સ તરીકે એને બિરાજમાન કરવાના છીએ. અને અમારી એક શ્રેણી છે 12 જ્યોતિર્લિંગની. આ વખતે એ શ્રેણીના ભાગરૂપે કેદારનાથ મહાદેવ 11મા જ્યોતિર્લિંગ રૂપે બિરાજમાન થશે મુખ્ય રથમાં. આયોજનનો રૂટ કમલેશ્વર સુતા હનુમાન, આપણે સોરઠિયાવાડી સર્કલની બાજુમાં કોઠારિયા મેઇન રોડ, અહીંયાથી ચાલુ કરી સોરઠિયાવાડી સર્કલ, ત્યાંથી ભક્તિનગર, ગોંડલ રોડ, મક્કમ ચોક થઈ ગોંડલ રોડ સીધો લઈ માલવીય ચોકે થઈ યાજ્ઞિક રોડ સીધો, પછી જિલ્લા પંચાયત થઈ ચોક થઈ મોટી ટાંકી ચોક, ત્યારબાદ લીમડા ચોક અને ત્યાર પછી ચૌધરી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં સમાપન થશે. અંદાજે 10,000 માણસો જોડાશે અને છેલ્લે જે ચૌધરી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં છે ત્યાં ફરાળ અને મહાઆરતીનો કાર્યક્રમ છે.